ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો, ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો, આજની શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. તો ચાલો, પૂજા પાઠ થઈ ગયા છે. તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા છે. આજે થઈ ગઈ છે, આજે 16 તારીખ છે, એકમ છે ને શનિવાર છે. ચાલો, આજે આપણે જવાનું છે નોકરી ઉપર, કેમ કે કાલ તો રજા હતી પણ આજ રજા નથી. આજે તો ટિફિન ને નાસ્તો ને રેગ્યુલરનું પાછું ચાલુ. એક દી રજા હોય પણ જે રેગ્યુલર હોય તો આપણે કરવું જ પડે. તો ચાલો, રસોઈ બનાવવાની તૈયારી કરે. પહેલાં બધી વસ્તુ વાળે કાઢ લઈ, પછી બેસી જાય રસોઈ બનાવવા. કેમ કે આજ તો વાલોરનું શાક કરવાનું છે, કેમ કે કાલ સાંજે બતાવી હતી કે આપણે બેટી છે, તો વાલોરનું શાક રોટલી ચાલો બનાવી નાખીએ, પછી મળીએ. ચાલો, તો આપણે વઘારી નાખીએ શાક વાલોર કા. તો અહીંયા મૂકી દીધી છે કઢાઈ. ચાલો, તો એમાં નાખી દઈએ તેલ. વાલોરનું શાક હોય ને એટલે થોડુંક તેલ વધારે નાખવાનું, કેમ કે એ પાણી ઓછું હોય, એ તેલમાં જ વધારે પડતું હોય. તો ચાલો, તેલ મુકાઈ ગયું છે. ચાલો, તો એમાં નાખી દે રાઈ, फिर जाएगा જીરા. ચાલો, તો એમાં નમક નાખી દઈશું. આ રીતના નમક નાખીને થોડીક વાર ચડવા દઈશું. ચાલો, તો મસ્ત જો આપણી વાલોર મિક્સ થઈ ગઈ છે તેલમાં. તો હવે એમાં મસાલા એડ કરી દઈશું. ચાલો, તેમાં નાખી દે હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, પછી એમાં નાખી દે ટમેટા, તેમાં નાખી દે લસણવાળી ચટણી, પછી બધું મિક્સ કરી દઈ.
चलो, हमारा साग बन के रेडी है। इसमें डालेंगे पानी। ચલો, તો મસ્ત આપણું શાક બની ગયું છે અને છે ને આપણે ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લોટની પ્રોસેસ કરી નાખી. લોટ બાંધવાનો છે. કાલ તો ભાખરી કરી હતી, પણ આજે આપણે ટિફિન બનાવવાનું હોય એટલે રોટલી બનાવવાની છે. તો ચાલો, ચા અને રોટલી બનાવી નાખીએ. શાકને ઘડીક વાર આપણે પકવા દઈએ. चलो, तो यहाँ मस्त हमारा साग बन के रेडी है, वहाँ पे चाय बन के रेडी है और यहाँ पे लोट बांध के रेडी है। चलो, तो हम बनाएंगे रोटी। તો ચાલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ ને હર હર મહાદેવ બધાને. આજે છે કારતક વદ એકમ, કાલે પૂનમ થઈ ગઈ. કારતક વદ એકમ શનિવાર અને તારીખ થઈ ગઈ 16. આજનો સુવિચાર છે કે જે વ્યક્તિને સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન નથી, જે વ્યક્તિને સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન નથી, તે વ્યક્તિને ઉગતો સૂરજ પણ આથમતો દેખાય. કારણ કે એને સાચી દિશાનું અને સાચા સમયનું જ્ઞાન નથી, એટલે સૂરજ ઉગતો હોય ને
એ આથમતો દેખાય, એટલે
એને એમ થાય કે મારી માઠી આવી છે અને મારી પડતી આવી છે, પણ એને સાચું જ્ઞાન નથી.
જ્ઞાન નથી એટલે એવા વિચાર આવ્યા સમયનું જ્ઞાન
સમયનું જ્ઞાન નથી, કારણ કે સમયનો સદુપયોગ કરાય. જે વ્યક્તિ સમયનો સદુપયોગ નથી કરતો એ દુખી છે. જે વ્યક્તિ સાચી દિશા કામ ધંધા માટે, ભણવા માટે સાચી દિશા નથી પકડતો એ પણ દુખી છે, કારણ કે એને એ પ્રકારનું જ્ઞાન નથી, એટલે તેને ઉગતો સૂરજ પણ આથમતો દેખાય.
ચાલો, તો મસ્ત સુવિચાર આપી દીધો છે મિથુલા પપ્પાએ ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. જો અહીંયા મસ્ત ચા, રોટલી, ચાલો ઘી બધું લઈ લીધું છે ને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ચાલો, તો નાસ્તા પાણી કરી લે, પછી મળીએ. તો આપણે થઈ ગયા છીએ તૈયાર ને આપણે જવાનું છે આંગણવાડીએ, કેમ કે કાલે રજા રાખી હતી પણ આ કાલ હવનમાં જવાનું હતું, તો આજે જવાનું છે નોકરી ઉપર. ચાલો જાય નોકરી ઉપર, નોકરી ઉપર જઈને મળીએ. તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને આંગણવાડી આપણે ખોલી નાખ્યું છે. તો આજનું વેધર બહુ મસ્ત છે. શિયાળો વરી ગયો છે અને ઠંડો ઠંડો પવન વાય છે. જો આજનું વેધર બહુ મસ્ત છે, બધું એકદમ ક્લીન વાતાવરણ. જો ગાય માતા એ આવી ગયા છે ચરવા, ખેડૂતો કામ કરવા આવી જાય. ચાલો, અને આજે અમારા રાકેશભાઈ હંધાથી પહેલાં આવી ગયા છે. કા રાકેશભાઈ આવી ગયા ને? તો રાકેશભાઈ આવી ગયા છે. આપણે બધી વસ્તુ આડે હવરી પડી છે, બધી ઠેકાણે મૂકી દઈ. ચાલો, તો થોડીક સાફ સફાઈ કરી નાખીએ, બાળકો આવે તો શું રાકેશભાઈ? જો આ છોકરાઓને બહાર બધી ખુલ્લેથી ભેગું જવાનું હોય. ચાલો, તો થોડીક સાફ સફાઈ કરી નાખીએ, પછી મળીએ. તો મારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. જો આવી ગયા છે ને છોકરા?
તો ચાલો, એક હાથ ઉપર કરો, બીજો હાથ, એક હાથ માથા ઉપર, બીજો હાથ માથા ઉપર, એક હાથ ખંભે, બીજો હાથ ખંભે. અદબ. બીજું શું આવે? વેરી ગુડ, બધું આવડી ગયું? તો ચાલો, પંખી કરો છો, પંખી ઉડાડી દ્યો. વેરી ગુડ. ચાલો, અદબ, અદબ વારો, આપણે આંગળી નથી રાખવી. ચાલો, તો તમારા હાટુ નાસ્તો બનાવી નાખો ને. તો ચાલો, આપણે નાસ્તાની તૈયારી કરી લઈ. તો આપણે આવી ગયા છીએ બગીચામાં અને જો અહીંયા પાણી પાવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે કાલ પાણી પાયું નહોતું તો બધું જો હાવ સૂકું થઈ ગયું છે, કેમ કે ઠંડો પવન હોય ને એટલે એકદમ સુકાઈ જાય. તો જો અહીં મસ્ત આપણે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. બધા ઝાડવાનું પાણી પાવાનું છે. પેલા અલગ અલગ ઝાડવા છે ને, જો આવડા નોખા નોખા વાવ્યા છે, એમાં પાણી પાઈ દઈ, પછી આમાં નળી મૂકી દેશું આ સાઈડ. ચાલો, તો પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. એક દિવસ પાણી ન થાય તો જો હાવ એકદમ સૂકું પડી જાય, કેમ કે કાલે તો આપણે બહાર ગામ ગયા હતા એટલે પાણી કાંઈ પાયું નહોતું. તો કીધું આજ પાણી પાઈ દઈ. ચાલો, તો મસ્ત ઝાડવાને જો આ છે પારા, આ પાડી જાતનું ઝાડવું છે, કેટલું મોટું થઈ ગયું છે. જો વ્યૂ પણ બહુ મસ્ત આવે જો બગીચાનો. બધા ઝાડવાને પાણી પાવાનું છે. જો ચાલો, તો પાણી પાઈ લઈ, પછી મળીએ. તો આમાં રૂ આવી ગયું છે કપાસમાં, તો ચાલો આપણે રૂ કાઢી લઈ. મસ્ત રૂ આવી ગયું છે. જો કેટલું બધું રૂ આવ્યું છે, જો બહુ રૂ મસ્ત આવ્યું છે. રૂ નહીં કાઢીને તો ચકલા લઈને વહી જાહે. જો કેટલું મસ્ત રહ્યું, વ્હાઈટ કલરનું મસ્ત દેખાવ આવે છે ને. ચાલો, તો આપણે બાળકો માટે ઢોકળા અહીંયા બાફી નાખ્યા છે, તો મસ્ત બફાઈ ગયા છે અને આ એક ઘાણો થઈ ગયો છે ને હજી બીજો બાકી છે. જો તો ચાલો, ઢોકળા બફાઈ ગયા છે તેને કાઢી લઈ. ચાલો, તો જો અહીંયા મસ્ત ઢોકળા બફાઈ ગયા છે ને અહીંયા આપણે બીજી વખત બાફવા મૂકી દીધા છે. ચાલો, તો એક દાન થઈ ગયા છે, આ બીજી વખત આપણે બાફવા મૂકી દઈ, આને કરી દઈ પેક. ચાલો, તો જ્યાં સુધી બફાઈ જાય ત્યાં સુધી વેટ કરીએ, પછી વઘાર કરીએ. ચાલો, તો આપણા ઢોકળા બફાઈ ગયા છે, જો મસ્ત બફાઈ ગયા છે અને હવે કરવાનો છે વઘાર. તો ચાલો તેલ મૂકી દઈએ અને વઘારી નાખી ઢોકળા. તો આપણે તેલ મૂકી દીધું છે મસ્ત, જો મસ્ત તેલ મૂકી દીધું છે. એમાં નાખી દઈએ રાઈ, રાઈ જીરું મિક્સ જ છે. ચાલો, તો ઢોકળા વઘારવાના છે તો તેલ આવી જાય, પછી નાખી દઈએ વઘાર મસ્ત આપણે ઢોકળા ફ્રાય કરી લઈએ. ચાલો, તો મસ્ત આપણું અહીંયા તેલ આવી ગયું છે અને આપણે નાખી દઈએ ઢોકળામાં, મસ્ત વઘાર કરી નાખીએ. એકદમ મસ્ત વઘાર કરી નાખ્યો છે. ચાલો, તો આપણા મસ્ત ઢોકળા બફાઈ ગયા છે અહીંયા અને વઘારાઈ પણ ગયા છે, તો ફ્રાય કરી નાખ્યા છે. તો ચાલો, હવે આ ઢોકળા બાળકોને નાસ્તો તાણાનું થશે ત્યારે દેશું.
ચાલો, તો આવી ગયા છીએ આપણે આંગણવાડીથી ઘરે, થોડાક ફ્રેશ થઈ ગયા છીએ. કાંઈ લાવ. ને જો એ ઉતારે છે વિડીયો, વિડીયો ઉતારો ને.
બનાવવા જ પડે ને, કારણ કે હરોજ આપણે હરોજ આમાં વિડીયો ડાઉનલોડ કરીને મૂકીને તો જ માણસો જોવે. એક દી અને એક દી મૂકીને પછી 10 દિવસ ન મૂકી તો માણસો ભૂલી જાય.
હા, એટલે રોજ કરવું જ પડે આપણું કામ રેગ્યુલરનું. હા, એટલે રેગ્યુલરનું રોજ કરવું જ પડે.
આપણે કાંઈક બનવું છે, કાંઈક કરવું છે તો મહેનત કરવી પડે.
હા, તો ચાલો તમે વિડીયો ઉતારો ને આપણે થોડા ઘણા કપડાને એવું બધું મૂકવાનું છે, કેમ કે કાલે તો એ જો આપણે મસ્ત કપડાં સંકેલી નાખ્યા છે, કેમ કે હવે આપણે મૂકી દઈએ ઠેકાણે. કાલ ધોયા હતા પણ આપણે સવારે આંગણવાડે ગયા હોય એટલે કંઈ ટાઈમ ન મળે મૂકવાનો. એટલે જો અત્યારે આવીને આંગણવાડીથી આવ્યા પછી કપડાં સંકેલા, હજી થોડું ઘણું કામ છે આપણે, કેમ કે સવારમાં તો જેટલું થાય એટલું કરીને જાય, બાકી રહે એટલું પછી પાછું આવીને ઘરે આવીને કરીએ. આવું બધું ચાલ્યા કરે જીવનમાં. આ તો બધું એટલે જ રાખવાનું કાંઈ લાવ. ચલો, ઘરનું કામ તો ખૂટશે જ નહીં. હરેક લેડીઝને આ જ હોય, ઘરનું કામ ખૂટે જ નહીં. જેટલું કરીએ એટલું હાઈન પડી જાય તો ઘરનું કામ ન ખૂટે. પાછો સવાર પાછો નવો દી ઉગે તો પાછું એના એ જ કામ હોય બધું. હાલો, તો કપડાં બપડા રાખી દે, થોડાક પોતાને એવું કરવાનું છે, થોડું ક્લીન તો એ કરી નાખી, કેમ કે સવારમાં આપણે ટાઈમ જેટલો ટાઈમ હોય એટલું જ કામ કરી દે. પછી નોકરીનો ટાઈમ થાય ને તો અહીંયા જવું પડે આપણે. ઘરે તો આપણે એડજસ્ટ કરી લે, પણ નોકરીમાં એડજસ્ટ ન થાય, એટલે આ એવું બધું હોય. તો ચાલો કપડાં મૂકી દઈએ અને પછી હવે કરી નાખીએ થોડાક, થોડું ક્લીન કરવાનું છે, સાફ સફાઈ. તો ચાલો કરી નાખીએ, પછી મળીએ.
શું તે આ કામ ચાલુ કર્યું છે વળી?
સવારમાં ટાઈમ નથી મળતો ને, એટલે જો અહીંયા એટલું ક્લીન કરી નાખ્યું, જો બધું ક્લીન કરી નાખ્યું અને હવે અહીંયા બધું ક્લીન કરીએ છીએ આપણે. કેમ કે સવારમાં હવે શિયાળો આવ્યો એટલે ટાઈમ આપણે ઘટે ને.
હા હા.
હવે પોતા પાણી કરીએ છીએ આપણે.
સવાર પૂરું સાફ સુફ ન થતું એવું બને ને.
ચાલો, તો બધુંય કામ કરીને આપણે થઈ ગયા છે ફ્રી. રસોડાની ને બધું ક્લીન કરી નાખ્યું છે. રસોડાની સાફ સફાઈ કરી નાખી, બહારની સાફ સફાઈ કરી, કેમ કે સવારમાં હમણાં થોડુંક મોડું થઈ જાય છે તો સવારે થતું નથી, તો બધું ક્લીન કરી નાખ્યું છે. અને આમ જો વાગી ગયા છે 5:45 અને હવે કરવાની છે રસોઈ, કેમ કે વહેલા હાથી આથમી જાય. તો ચાલો પહેલાં કીડિયારી પુરાવીએ, પૂરીને આવીને અને પછી રસોઈ કરવા બેસી જાય. તો ચાલો હવે આજ તો બ્લોગ અહીંયા જ એન્ડ કરશું આપણે. કે તો આજનો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.